રોડ ઉપરથી પૈસા મળે તો કરજો આ ઉપાય, રાતોરાત કરોડપતિ બની જશો. વાલા ભક્તજનો, આપણે રોડ ઉપરથી પસાર થયા હોય અને કદાચ આપણને પૈસા મળી જાય. કેટલા જણને પૈસા મળ્યા છે? આ બધા પ્રશ્નો હોય છે. કથા દરમિયાન અમે આવીએ, કથા પતે પછી આવા બધાના પ્રશ્નો હોય. તો રોડ ઉપરથી પૈસા મળે તો આપ શું કરો છો? એનો ઉપાય છે, એનો ઉપચાર છે, અને ચોક્કસ કરોડપતિ બનો, હજાર ટકા વાત સાચી છે. પણ આ રીતે કરશો ને તો બનશો. કઈ રીતે? કારણ કે રોડ ઉપરથી આપ પસાર થાવ છો ને કદાચ તમને પૈસા મળે, એ પરમાત્મા આપેલા હોય છે. પણ એક વાત યાદ રાખજો, એની માલિકીના પૈસા કદાચ કોઈ એનો માલિક આવે તો આપી દેવા, રાખવા નહીં, નીકર અધર્મ પણ થાય. પણ કદાચ પાંચસો, હજાર, બે હજાર ગમે તેટલા રૂપિયા મળે તો એ રૂપિયાને પોતાના ઘરે લાવો, કારણ કે આ ગોળ કળિયુગ છે. ગમે ત્યાં જાહેર કરી દેશો તો એનો ઓરિજિનલ જે માલિક છે, જેના પડી ગયા છે, એની સિવાય બીજો કોક લઈ જાય, બને ને એવું? ઘરે લાવો, એ ગોતતો ગોતતો કદાચ તમારા ઘર સુધી પહોંચી જાય તો એને આપી દેવાના, સુપૃત કરી દો, આપણે લેવાની જરૂર નથી. પણ કદાચ કોઈ પણ માલિક ન મળે, કોઈ પણ માલિક ન મળે, ઘણા દિવસ સુધી આપણે વાટ જોઈ, કોઈ માલિક માલિક ન આવ્યા, પછી આ પ્રયોગ કરો, પછી આ ઉપચાર કરો, ચોક્કસ સો ટકા ધનની પ્રાપ્તિ થશે. કરોડપતિ બનાવવા માટે કોઈ નહીં અટકાવી શકે. એક હજાર ટકા તમે કરોડપતિ થવાના તમારને ચાન્સીસ છે. પણ કરવાનો છે આ પ્રમાણે ઉપાય, ઉપચાર. કેવી રીતે ઉપચાર કરવાનો છે? તો તમારે એ પૈસા ઘરમાં રાખવાના છે. એ પૈસાને શુક્રવારના દિવસે એ પૈસાને શુક્રવારના દિવસે સંધ્યાનું ટાણું અથવા પ્રાતકાળ, બેમાંથી એક સમય આપ ચોઈસ કરી શકો છો. કાં તો સંધ્યાનો સમય લઈ શકો છો, કાં તો પ્રાતકાળનો સમય એટલે સવારનો સમય. આપ યોગ્ય સમયે એ પૈસાને તમે જે પણ ભગવાનને માનતા હોય, જે ભગવાનનું સ્થાનક હોય ત્યાં આગળ મૂકી દેવાના છે. ત્યાં મૂકી દીધા પછી, ભગવાનને ધરી દીધા પછી, હવે પછીનો શુક્રવાર આવે ત્યાં સુધી એ પૈસાને રાખો. પછી એક રૂપિયો, બે રૂપિયા, દસ રૂપિયાનો કોઈન, સિક્કો બીજા શુક્રવારના દિવસે એ સિક્કાને લઈ, એમાંથી એક સિક્કાને લઈ અથવા નોટ હોય તો નોટ, જે કંઈ હોય તમને જે કંઈ મળ્યું હોય એને તમારા માતાજીના ફોટાના નીચે રાખવાનું છે. જે કોઈ ભગવાનને માનતા હોય, જે કોઈ માતાજીને માનતા હોય ત્યાં આગળ નીચે રાખવાનું છે. આ દિવાળી સુધી, ધનતેરસ સુધી કરવાનું છે. જ્યારે ધનતેરસ આવે બે પ્રયોગ થાય એમાં. ધનતેરસના દિવસે થોડા પૈસા છે એ થોડા પૈસા અડધા માતાજીની આગળ રાખવાના છે અને બીજા થોડાક પૈસા છે ને બહુ સચોટ ઉપચાર છે, બહુ સચોટ ઉપચાર છે. તો આવનારો શુક્રવાર, બીજો શુક્રવાર જે હોય એના દિવસે આપને આ પ્રયોગ ઉપચાર કરી દીધો. પછી જ્યારે શુક્રવારના દિવસે કદાચ ધનતેરસ ગમે તે વાર પડતી હોય, ધનતેરસના દિવસે તમારે મહાલક્ષ્મીજીના મંદિરે જવાનું છે. ઘરે જે કોઈ લક્ષ્મીજીનું આપણે પૂજન કરતા હોય, તમે વડવાઓ તમારા જે કોઈ લક્ષ્મીજીની પૂજા કરતા હોય એ લક્ષ્મીજીની પૂજા કરતા સમયે એ ધનને ધોઈ, કેટલા જણ લક્ષ્મી પૂજન કરો છો? બધા જ કરતા હશો, સૌ સરસ. તો એ ધનને પંચામૃતથી સ્નાન કરાવો, ચોખ્ખા જળથી સ્નાન કરાવો, તિલક આદિ કરી અને જે જૂનું ધન છે એની સાથે એને મૂકી દેવાનું છે, રાખી દેવાનું છે. પછી ધનતેરસના દિવસે તમારા ગામમાં કે આજુબાજુ ગમે તે જગ્યાએ જ્યાં આગળ લક્ષ્મીજીનું મંદિર હોય, માં લક્ષ્મીનો વાસ ક્યાં છે? તો દાણુમાં, મુંબઈમાં માં ભગવતીનું શક્તિપીઠ આવેલી છે. ભગવતી માં લક્ષ્મીજીની પાસે જવાનું છે. કદાચ તમે ચરોતરમાં રહો છો તો નાર ગામમાં પણ છે માં લક્ષ્મીજીનું મંદિર, બોરસદમાં પણ છે લક્ષ્મીજીનું મંદિર, ડાકોરમાં પણ છે લક્ષ્મીજીનું મંદિર. તો લક્ષ્મીજીના મંદિર અનેક જગ્યાએ હોય છે. તો લક્ષ્મીજીના મંદિરે જાય અને આ ઉપચાર કરવાનો છે ધનતેરસના દિવસે. ધનતેરસના દિવસે એક સિક્કો તમારા ઘરે એક નોટ કે સિક્કાની પૂજા કરી અને રાખવાની છે અને બીજા જે વધેલા પૈસા છે એ લઈ ધનતેરસના દિવસે લક્ષ્મીજીના મંદિરે પહોંચવાનું છે. લક્ષ્મીજીના મંદિરે પહોંચી અને એ જ રૂપિયામાંથી એક કમળ લેવાનું છે, બીજા વધારાના રૂપિયા હાથમાં રાખવાના છે. સાત, અગિયાર કે એકવીસ અથવા પાંચ અથવા નવ લવિંગ સાથે લઈને જવાના છે. લવિંગ કે ઇલાયચી બંનેમાંથી એક ગમે તે વસ્તુ આપને ચોઈસ કરી સાથે લઈને જવાની છે.
અને લક્ષ્મીજીના મંદિરે જઈ કમળ જે લીધું છે મહાલક્ષ્મીને સમર્પિત કરવાનું છે, અર્પણ કરવાનું છે. લક્ષ્મીજીના ચરણમાં જ્યારે કમળ અર્પણ થાય ત્યારે ભગવતી આ લક્ષ્મીજીના આ મંત્રનો જાપ કરવાનો છે. રીમ મહાલક્ષ્મી નમઃ, રીમ મહાલક્ષ્મી નમઃ, રીમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા રહેજો એકસો ને આઠ વખત. મંત્રનો જાપ પરિપૂર્ણ થાય પછી તમારે જે રૂપિયા તમને મળ્યા છે એ રૂપિયાની સાથે કદાચ ઇલાયચી લઈ ગયા હોય, કદાચ લવિંગના દાણા લઈ ગયા હોય, એ બંને વસ્તુ દાન પેટીમાં સમર્પિત કરી દેવાની છે, અર્પણ કરી દેવાની છે અને લક્ષ્મીજીને પ્રાર્થના કરવાની છે કે તમે મારા ઘરે પધારો. આટલી પ્રાર્થના કરી અને તમારે ઘરે વળતું આવતું રહેવાનું છે. જો જો કરોડપતિ બનાવતા તમને કોઈ અટકાવી નહીં શકે. એટલું બધી ધનની પ્રાપ્તિ તમને ગમે ત્યાંથી ગમે ત્યાંથી પ્રાપ્ત થશે. આ વસ્તુ, આ ઉપચાર સચોટ પ્રયોગ કરેલો છે અમદાવાદના એક બેને, કે જ્યારે એમની પાસે કંઈ કરતા કંઈ રહ્યું નથી. હતું ત્યારે બધું બહુ હતું, હતું ત્યારે ઘણું બધું હતું, પણ કંઈ રહ્યું નથી. બેન ગભરાઈ ગયા છે, ક્યાંય જવાનો આરો નથી રહ્યો, શેર ખીચડીના પણ ફાંસા પડી ગયા છે, દોડાધામ કરે છતાં પણ કાંઈથી ભેગું નથી થતું. બેન મૂંઝાણા છે, તકલીફમાં આવી ગયા છે. અને મારી કથાના દરમિયાન એમને મને પ્રશ્ન કર્યો અને પ્રશ્નનું સમાધાન મેં આ રીતે આપ્યું. અને બનવાનું કારણ જો, ઈશ્વરની કૃપા જો કે એના જીવનની રેખાઓ બદલાવાની હશે, ભગવાનની દ્વારકાધીશની ઠાકોરજીની કૃપા થવાની હશે. અને બેન કથા દરમિયાનથી સાતમા દિવસે જાય છે અને એમને જ્યાં કોઈન એટલે રૂપિયો મળે છે અને એ રૂપિયો મેં કીધું એ પ્રમાણે આ ઉપચાર કરે છે. સાહેબ, અત્યારે રાણીપમાં એટલું સરસ મજાનું મકાન છે. જે હતા એ ધીરે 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 દિવસો સારા થઈ ગયા છે. દીકરાઓ સરસ મજાના અમેરિકામાં સેટ થઈ ગયા છે અને ચારેય બાજુથી રૂપિયાની છૂટ થઈ ગઈ છે. જો તમે લક્ષ્મીજીને આ રીતે ઘરમાં આમંત્રિત કરો તો લક્ષ્મીજી આવે. મહારાજે કીધું સિક્કો મળી ગયો ને પૂજા કરી દીધી એટલે ધનની વર્ષા. એક વાત યાદ રાખજો, ધનની વર્ષા એમ નથી થતી. લક્ષ્મીજી આપણા ઘરે ક્યારે પધારે તો પરિશ્રમ પણ સાથે જરૂરી છે, આળસને ત્યજવી પણ સાથે જરૂરી છે. અથાગ પરિશ્રમ કર્યા પછી જે લક્ષ્મી પ્રાપ્ત થાય ને એ લક્ષ્મી સ્થિર રહે છે, ઘરમાં ઉન્નતિ કરાવે છે અને ઘરમાં પ્રગતિ કરાવે છે. તો આપ ચોક્કસ કદાચ રસ્તા ઉપરથી પસાર થતા હોય, નગર હોય, બજાર હોય, ગામ હોય, અને કદાચ તમને જો પૈસો મળી જાય, કદાચ પૈસા રૂપિયા મળી જાય તો કરી લેજો આ ઉપચાર, કરી લેજો આ ઉપાય. ચોક્કસ હજાર ટકા આપને કરોડપતિ બનાવવા માટે કોઈ અટકાવી નહીં શકે. ભગવાનની કૃપા સમજી અને આ ઉપચાર કરજો. વાલા ભક્તો, વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી વિશેષ માર્ગદર્શન પ્રાપ્ત કરી શકો છો. સાથે સાથે આપ રૂબરૂ મળવા માગતા હોય તો આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયાજીના મંદિરે આવી અને શનિવાર અને રવિવાર સવારે નવથી બારના સમયમાં રૂબરૂ મુલાકાત પણ કરી જ્યોતિષથી માંડી અને તમામ સચોટ પ્રયોગો અને ઉપચારો આપ પ્રાપ્ત કરી શકો છો.